માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે આપણે સવારે સવારે જોઈ શકો છો વાડીએ આવી ગયા છીએ ને પાછળ ગાય આવે છે અને આ બાજુ કબૂતરને એવું સરે છે, જોઈ શકો છો આપણા રસ્તે. તો બ્લોગમાં બને મિત્રો, આપણે થઈ ગયા એન્ટર વાડીમાં, જોઈ શકો છો. બાકી આ બાજુ ગવાર ચોરા ને બધું કમ્પ્લીટ છે અને આપણે થઈ ગયા એન્ટર. જો આ બાજુ કરિંગું એક પડ્યું છે, આ બાજુ મગફળી એટલે મગની ફળિયું, આ બાજુ મોટું કારિંગું. બાકી બ્લોગમાં બને રહેજો, સરસ મજાનો બ્લોગ હશે આજનો પણ. એ આપણે વાડીએ ગાય જોઈ શકો છો, અહીં ચરી રહી છે. આપણે પેલા પાસે ગવાર જોઈ શકો છો મિત્રો, કેવો છે. આમાં હજુ ફર્યું નથી આવી, જો તમે કે હાઈટ કેવી થઈ છે. બાકી બને રહેજો. ચાલુ કરી દીધી મોટર અને હવે અત્યારથી મોટર ચાલુ કરી છે એટલે સાંજે બંધ કરીશું. તો બને રહેજો બ્લોગમાં, ફૂલ બ્લોગ થશે આજનો પણ. તો મિત્રો, આપણે સવારથી મોટર ચાલુ હતી અને આ બાજુ પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું છે. પેલી બાજુ આપણે ભરવાનું થતું નથી, કેમ કે પેલી બાજુ ડીપી બદલવાની થાય તો આપણે તે બાજુ ગારો થાય એટલે પાણી બાજુ નથી ચાલુ કરવાનું. આ બાજુ જોઈ શકો છો ભરી આપણે ગાયને આ બાંધી દીધી છે ને એક સારનો પૂરો અને ખારીની એક દોરચી ભરી અને મૂકી દીધી. હવે આપણે જઈ રહ્યા ઘરે, કે ઘરે જઈને આપણે જઈશું માતાજીએ. તો બને રહેજો મિત્રો. આપણે નહીં થઈ ગયા તૈયાર ને હવે જઈશું માતાજીના મઢે, તો બ્લોગમાં બને રહેજો. તો જય માતાજી મિત્રો. તો આ છે આપણે જુઠાણી પરિવારની ચામુંડા માતાજીનું મઢ. તો જોઈ શકો છો મંદિર કેવું સરસ મજાનું બનાવ્યું છે. મિત્રો, આવી ગયા આપણે માતાજીના મઢે અને આ છે આપણે વિપુલભાઈ, આ છે આપણે નિલેશભાઈ, આપણે ગુલાબ ભુવાજી, આપણે નિકુલ ઠાકોર. તો બને રહેજો બ્લોગમાં, આપણે જઈએ મઢમાં. આ છે આપણે માતાજીનું મંદિર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આપણે વાડીએ આવ્યા હતા અને અહીં આપણે મોટર ચાલુ હતી, તે એક વખત પાછું પણ આપણે નહીં લીધું. અને હવે ઘરે જઈએ છીએ ચા પીવા માટે. તો ચા પીને આવીને પછી પાછા બ્લોગ બનાવશું. તો બને વાડીએ રોહિતભાઈ ગયા છે ચા પીને, આપણે જવાના હતા.
મારો વિખરેલો વાઘ આયો.
આ બાજુ આપણી ભેંસ અને એ બધી આપણી પાડી અને આ બે મેળા અને એક નાની પાડી છે. બાકી આપણું ઘર જુઓ તમે. બાકી હવે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.